હા, તારી વાર્તાનો જૂનો પ્રસંગ છું હું, ઉતરી ગયેલા કપડાનો રંગ છું હું. કે હા, તારી વાર્તાનો જૂનો પ્રસંગ છું હું, ઉતરી ગયેલો કપડાનો રંગ છું હું. બસ તું હવે દૂરથી નિહાળજે મને, કે બસ હવે તું દૂરથી નિહાળજે મને, તારા હાથમાંથી છૂટી ગયેલો પતંગ છું હું. હવેની રચના યંગર વધારે સારી રીતે સમજશે. સ્નેપચેટ પર છે કે મારા સ્નેપચેટમાં કન્વર્ઝેશન એક ડેટ છે, સ્નેપસ્ટ્રીક ચાલુ બંધ એક ચેટ છે. કે કોઈએ લીધા વર્ષોના અબોલા તો કેટલાક વાયદા અડધા અધૂરા, વળી એના રિપ્લાય બહુ લેટ છે. મારા સ્નેપચેટમાં કન્વર્ઝેશન એક ડેટ છે. કે હસતા હસતા મળતા તા જે, ભેટોના ગુલદસ્તા ધરતા તા જે. કે હસતા હસતા મળતા તા જે, ભેટોના ગુલદસ્તા ધરતા તા જે, હવે બંધ દરવાજાવાળા ફ્લેટ છે. મારા સ્નેપચેટમાં કન્વર્ઝેશન એક ડેટ છે. કે વારંવાર ભૂલોની માફી ક્યાં સુધી, કે સોરી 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 કાફી ક્યાં સુધી. કે વારંવાર ભૂલોની માફી ક્યાં સુધી, સોરી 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 કાફી ક્યાં સુધી. મોહની આડમાં સંબંધ એક હેક છે, મારા સ્નેપચેટમાં કન્વર્ઝેશન એક ડેટ. ને ઓલવાઈ ગયો તે દીવો પ્રગટાવો, થાય તો ઉદાસ ઓરડો અજવાળો. કે ઓલવાઈ ગયો તે દીવો પ્રગટાવો, થાય તો ઉદાસ ઓરડો અજવાળો. ત્યાં ફ્રેન્ડશીપના ઇમોજી બધા સેટ છે, મારા સ્નેપચેટમાં કન્વર્ઝેશન એક સેટ ડેટ છે. ને આપણા અહીંયા સગાઈ થાય પછી છોકરા છોકરીઓને મળવા નથી દેતા, તો ત્યારે એ લોકોની વ્યથા કેવી હોય મળવા માટે, એના પર છે કે ના ચોકલેટ લાવ ના કોઈ ભેટ લાવ, કે ના ચોકલેટ લાવ ના કોઈ ભેટ લાવ, ખાલી તું મળવા આવ. ને કહેતી હતી ને બહુ દૂર છે, ને કહેતી હતી ને બહુ દૂર છે, ઘટાડી દીધા પેટ્રોલના ભાવ, તું મળવા આવ. ને નથી સાંભળવા મારે કોઈ વાયદા, તારા ઘરના બધા કાયદા. કે નથી સાંભળવા મારે કોઈ વાયદા, તારા ઘરના બધા કોઈ કાયદા, મમ્મીને મનાવ પપ્પાને મનાવ, ખાલી તું મળવા આવ. ને ફરફરાદી રહેવા દે, દવા દારૂ જવા દે. કે ફરફરાદી રહેવા દે, દવા દારૂ જવા દે, ઉતરી જશે મારો તાવ, ખાલી તું મળવા આવ.
ને છેલ્લે કે આંખ ભરીને જોઈ લેજો, મન ભરીને વાંચી લેજો. કે આંખ ભરીને જોઈ લેજો, મન ભરીને વાંચી લેજો, હોઉં કામનો તો ગુલાબની જેમ ડાયરીમાં સાચવી લેજો. કે નામ છે ગુલમોહર, ગુલમોહરના નામથી ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરું છું, એટલે કે નામ છે ગુલમોહર એટલે લીલી છમ વાત કરું છું, ગમું તો છાયડો, નહીં તો બટર સમજી વાપરી લેજો.